મોરબીનો સિરામિક ઉદ્યોગનો એલપીજી પ્રોપેન નહીં ખરીદવાનો નિર્ણય. ઇન્ટરનેશનલ માર્કેટને બદલે ઊંચા ભાવે વેચાણ સામે સિરામિક ઉદ્યોગની આપાતકાલીન બેઠક. મોરબીના સિરામિક ઉદ્યોગ દ્વારા પાઇપલાઇન નેચરલ ગેસના વિકલ્પે વપરાશમાં સસ્તો પડતો પ્રોપેન અને એલપીજી ગેસ વપરાતા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવા છતાં પ્રોપેન સપ્લાય કરતી કંપની દાદાગીરી કરી ઇન્ટરનેશનલ માર્કેટમાં ગેસના ભાવ ઘટી ગયા હોવા છતાં પ્રતિ ટન 5000 રૂપિયા ઊંચા ભાવે ગેસ સપ્લાય કરવામાં આવતો હોવાથી શનિવારે આપાતકાલીન બેઠક બોલાવી. સિરામિક એસોસિએશન દ્વારા હવેથી ઉદ્યોગને સિન્ડિકેટ કરી લૂંટ ચલાવતા ડીલરો પાસેથી ગેસ નહીં ખરીદવા નિર્ણય લીધો છે. મોરબી સિરામિક એસોસિએશનના સત્તાવાર જણાવ્યા મુજબ, પ્રોપેન તથા એલપીજીના ભાવ છેલ્લા 3 મહિનાથી ઇન્ટરનેશનલ માર્કેટમાં ઘટી રહ્યા હોવા છતાં પ્રોપેન સપ્લાય કરતી કંપનીઓ દ્વારા સિન્ડિકેટ બનાવી ઇન્ટરનેશનલ પ્રાઇસ મુજબ ગેસ સપ્લાય કરવાને બદલે મોનોપોલી બનાવી ઊંચા ભાવમાં સપ્લાય કરવામાં આવી રહ્યો છે. ટાઇલ્સ એક્સપોર્ટ થતી હોય અને ઊંચા ભાવનો ગેસ વપરાશ કરતા પડતર કિંમત ઊંચી આવતા ઇન્ટરનેશનલ માર્કેટમાં મોરબી ઉદ્યોગ ટકી શકતો નથી. બીજી બાજુ ગેસ કંપનીઓની મોનોપોલી અને સિન્ડિકેટ સામે મોરબીનો સિરામિક ઉદ્યોગ લાલઘુમ થયો છે. ગેસના ભાવમાં લૂંટ મુદ્દે શનિવારે મોરબી સિરામિક એસોસિએશન તથા અગ્રણી ઉદ્યોગકારોની આપાતકાલીન બેઠક યોજાઈ હતી. વધુમાં બેઠકમાં થયેલ ચર્ચા મુજબ હાલ અંદાજે 5000 રૂપિયા પ્રતિ ટન ઊંચા ભાવનો પ્રોપેન સપ્લાય કરવામાં આવે છે, જેથી આ મુદ્દાની ગંભીરતા લઈ ઉદ્યોગકારો દ્વારા વધુ દાદાગીરી કરતી કંપની પાસેથી પ્રોપેનની ખરીદી બંધ કરવા સામૂહિક નિર્ણય લેવામાં આવ્યો હતો. Story report by Solanki Himanshu, Morbi.